Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીસમા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ખૂબ વ્યવહારુ સલાહ આપે છે. ઈસુને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે થોડા જણોનો જ ઉદ્ધાર થવાનો છે? જવાબમાં ઈસુ ઘરનું રૂપક વાપરે છે, જાણે કે ઉદ્ધાર પામવાનો એટલે ઘરમાં પ્રવેશ કરવો. ઘરનો દરવાજો સાંકડો છે અને પ્રવેશનાર ઝાઝા છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય તેર, કડી બાવીસથી ત્રીસ.
આ પ્રમાણે શહેરોમાં અને ગામડાઓમાં ઉપદેશ આપતા આપતા ઈસુ યરૂશાલેમ તરફ આગળ વધી રહ્યા હતા. કોઈએ તેમને પૂછ્યું,
ગુરુદેવ, થોડા જણનો જ ઉદ્ધાર થવાનો છે?
તેમણે તેઓને જવાબ આપ્યો.
સાંકડે દરવાજેથી દાખલ થવા માટે મન મૂકીને પ્રયત્ન કરજો, કારણ હું તમને કહું છું કે ઘણા અંદર દાખલ થવા ફાંફા મારશે, પણ દાખલ થવા પામશે નહીં. એક વખત ઘરધણી ઉઠીને બારણા વાસી દે એટલે તમારે બહાર ઊભા ઊભા બારણા ખખડાવી કહેવાનું જ રહેશે કે પ્રભુ, અમારે માટે બારણા ઉઘાડો. પણ તે જવાબમાં તમને કહેશે, તમે ક્યાંના છો મને ખબર નથી. ત્યારે તમે દલીલ કરશો કે અમે આપની સાથે બેસીને જમ્યા છીએ અને આપે અમારા ફળિયામાં ઉપદેશ આપ્યો છે. પણ તે તમને કહેશે, તમે ક્યાંના છો મને ખબર નથી. અધર્મના આચરનારાઓ, તમે મારા મોં આગળથી દૂર ચાલ્યા જાઓ. તમે જ્યારે અબ્રાહમને, ઇસહાકને, યાકોબને અને બધા પૈગંબરોને ઈશ્વરના રાજ્યમાં વિરાજતા અને પોતાને બહાર હડસેલી મૂકવામાં આવેલા જોશો, ત્યારે તમારે રોવાનું અને દાંત પીસવાનું રહેશે. અને પૂર્વમાંથી અને પશ્ચિમમાંથી, ઉત્તરમાંથી અને દક્ષિણમાંથી લોકો આવી આવીને ઈશ્વરના રાજ્યની મિજબાનીમાં બેસી જશે. અને જોજો, કેટલાક છેલ્લા છે તે પહેલા થશે અને પહેલા છે તે છેલ્લા થશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ આપણા ઉદ્ધારમાં આપણા સહકારની ભૂમિકા સમજાવે છે. કેથલિક આધ્યાત્મિકતા ભારતીય સંસ્કૃતિમાં જોવા મળતા મર્કટ ન્યાયને અપનાવે છે. ભારતીય સંસ્કૃતિ ઈશ્વર અને ભક્ત વચ્ચેના સંબંધને બે દ્રષ્ટિએ નિહાળે છે. એક દ્રષ્ટિ મુજબ ઈશ્વર અને ભક્ત વચ્ચેના સંબંધમાં ભક્તે કશું જ કરવાનું નથી, ઈશ્વર જ સઘળું કરે છે. આ દ્રષ્ટિને માંજર ન્યાય કહેવામાં આવે છે. કહેવાય છે કે બિલાડી તેના બચ્ચા આંખો ખોલે તે પહેલાં સાત ઘરમાં ફેરવે છે. આજે બચ્ચાને આ ઘરમાં મૂકે છે તો કાલે બીજા ઘરમાં. આ પરિક્રમામાં બચ્ચાનો સહકાર શૂન્ય, બધું જ બિલાડી કરે. આ આધ્યાત્મિકતા મુજબ ભક્તે ઈશ્વર સાથેના સંબંધમાં કશો જ સહકાર આપવાનો નથી. ઈશ્વર જ ભક્તનું તારણ કરે. ભક્તે તો બંધ આંખે બચ્ચાની માફક પડી રહેવાનું છે. બીજી દ્રષ્ટિમાં ઈશ્વર પોતાનો ભાગ ભજવે છે અને ભક્ત ઈશ્વરને સહકાર આપે અને એમ ભક્તનું તારણ થાય. આવી આધ્યાત્મિકતાને મરકટ ન્યાય કહેવામાં આવે છે. વાંદરી પોતાના બચ્ચાને આ ઝાડ પરથી પેલા ઝાડ પર લઈ જવા માંગે છે, જેમ બિલાડી પોતાના બચ્ચાને આ ઘરમાંથી પેલા ઘરમાં લઈ જવા માંગે છે. પણ હવે તફાવત છે. વાંદરીના બચ્ચાએ વાંદરીની છાતીએ વળગવું પડશે. વાંદરીની ઈચ્છા કે બચ્ચાને આ ઝાડ પરથી પેલા ઝાડ પર લઈ જાય. વાંદરી પાસે છલાંગ મારવાની ક્ષમતા છે, પણ જો બચ્ચું વાંદરીને ના વળગે તો વાંદરી પોતાની ઈચ્છા પૂર્ણ નહીં કરી શકે. બચ્ચાએ વાંદરીને વળગવું અનિવાર્ય છે. બચ્ચું જાતે છલાંગ નહીં જ મારી શકે. એ જ મુજબ ઈશ્વર તો ભક્તને પૃથ્વી પરથી સ્વર્ગમાં લઈ જવા ઈચ્છે છે. ઈશ્વર પાસે ભક્તને સ્વર્ગમાં લઈ જવાની ક્ષમતા છે. હવે ભક્તે સહકાર આપવાની જરૂર છે. ભક્ત પોતાની મેળે સ્વર્ગમાં નહીં જઈ શકે. ઈસુ આ જ સત્ય સમજાવે છે કે હે ભક્ત, તું સહકાર આપજે. ઈસુ સહકાર માંગે છે એક રૂપક વાપરીને. રૂપક છે સાંકડો દરવાજો અને પ્રવેશ ઈચ્છનારા ઝાઝા. પ્રયત્ન કરવો જ પડે. દરવાજો સાંકડો હોય અને મારે એકલાએ જ પ્રવેશ કરવાનો હોય તો ખાસ પ્રયત્નની જરૂર નથી. પ્રયત્ન કરવો એટલે સોંપાયેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક સમયસર પૂર્ણ કરવી. આપણે તો એટલું જ જાણીએ છીએ કે આપણો સમય પૂરો થશે, પણ આપણે જાણતા નથી કે એ સમય ક્યારે પૂરો થશે. એટલે ઈસુ મન મૂકીને સહકાર આપવાની વાત કરે છે. પ્રયત્ન ના કરીએ, બેકાળજીમાં રહીએ અને આપણું મૃત્યુ આવી પહોંચે તો શું કરીશું? જે તક હાથથી જતી રહે તે તક ફરી આવતી નથી. જે સમય વહી જાય એ સમય પાછો આવતો નથી. નહીં આવે આપણું બાળપણ પાછું, નહીં આવે આપણી જુવાની પાછી. અત્યારે સમય આપણી પાસે છે, તેનો સદુપયોગ કરીએ.
ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, આજ સૌને બોલાવે, આજ સૌને બોલાવે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. નાના મોટા સૌને ઈસુ બોલાવે, ભાઈઓ બહેનો સૌને પ્રભુ બોલાવે. આવો સૌ દોડી તમે, આવો સૌ દોડી, આવો સૌ દોડી તમે, આવો સૌ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. દેશ વિદેશના સૌને ઈસુ બોલાવે, કાળા ગોરા સૌને પ્રભુ બોલાવે. આવો સૌ દોડી તમે, આવો સૌ દોડી, આવો સૌ દોડી તમે, આવો સૌ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે.